અયોધ્યા નવનિર્મિત મંદિરમાં રામલલ્લા બિરાજમાન થતાં જ રામ ભક્તોની વર્ષોની રાહ પૂર્ણ થઈ ગઈ છે. બાવીસ જાન્યુઆરીના રોજ દેશભરમાં રામ ભક્તોનો ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. અયોધ્યામાં પણ ઘણી ફેમસ હસ્તીઓ પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવમાં સામેલ થઈ હતી. ઘણા બોલિવૂડ અને સાઉથ ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સ્ટાર પણ ત્યાં પહોંચ્યા હતા. ત્યારે હવે અભિનેતા રાજપાલ યાદવનો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર ઘણો વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં રાજપાલ યાદવ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ મનાવતા જોવા મળી રહ્યો છે. તે હાથમાં ધજા લઈને નાચતા, ખુશીથી ઝૂમતા જોવા મળી રહ્યા છે. રાજપાલ યાદવ ઉત્સાહ સાથે ડાન્સ પણ કરી રહ્યા છે અને જય શ્રી રામના નારા સાથે ભગવા ઝંડા લહેરાવી રહ્યા છે અને આસપાસના લોકો જય શ્રી રામના નારા લગાવી રહ્યા છે. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવમાં ઘણા બોલિવૂડ સ્ટાર સામેલ થયા હતા, જેમાં અમિતાભ બચ્ચન, અભિષેક બચ્ચન, માધુરી દીક્ષિત, રણવીર, આલિયા, વિકી કેટરીના, કંગના રણૌત, અનુપમ ખેર, રામચરણ, ચિરંજીવી, જેકી શ્રોફ, રોહિત શેટ્ટી, રજનીકાંતે હાજરી આપી હતી. આ સાથે જ સંગીતના જગતના અનુ મલિક, સોનુ નિગમ અને શંકર મહાદેવ પણ હાજર રહ્યા હતા. તેમને રામ જન્મભૂમિ પર ભજન પણ ગાયા હતા. તો મિત્રો, આ હતી માહિતી. માહિતી પસંદ આવી તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને આવા જ વીડિયો જોવા માટે અમારી સાથે જોડાયા રહો.